હારિજ જાસ્કા રોડ પર આવેલા ડીપ પર ગરનાળા મૂકવાનું કામ શરૂ કરાયું. જાસ્કા ગૌશાળા તેમજ લોટેશ્વર, મુજપુર, રવત તરફ જતા વાહન ચાલકોને ચોમાસામાં પાણી ભરવાની સમસ્યાથી છુટકારો મળશે. હારીજથી વાયા જાસ્કા, મુજપુર, લોટેશ્વર યાત્રાધામ ખાતે જતા યાત્રિકો તેમજ શંખેશ્વર જતા વાહન ચાલકોને હારીજ નજીક આવેલા જાસ્કા રોડ પર કોઝવે પર દર વર્ષે ચોમાસામાં પાણી ભરાઈ રહેવાની સમસ્યા સર્જાતી, જે સમસ્યા જાસ્કા પૂર્વ સરપંચ સહિત હારીજના જાગૃત નાગરિકો દ્વારા પણ રજૂઆત કરવામાં આવી. સમસ્યાને ધ્યાને લઈ માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ દ્વારા કોઝવે ડીપ પર ગરનાળા મૂકી રોડને ઓવરબ્રિજ બનાવવા કામગીરી હાથ ધરવામાં આવી છે. હારીજ જાસ્કા રોડ પર કોઝવે પર દર ચોમાસામાં પાણી ભરાતા હતા, જેના કારણે શ્રી કૃષ્ણધામ ગૌશાળા, યાત્રાધામ, લોટેશ્વર, મુજપુર, શંખેશ્વર વગેરે ગામો તરફ જતા નાના વાહનો માટે રસ્તો બ્લોક થઈ જતો. મીડિયા દ્વારા પણ ચોમાસામાં સમસ્યા પ્રસિદ્ધ કરવામાં આવી અને હારીજ ગામના જાગૃત નાગરિક દ્વારા પણ રજૂઆત કરવામાં આવી. આખરે માર્ગ અને મકાન વિભાગ દ્વારા કોઝવે પર ગરનાળા મૂકી રોડને ઓવરબ્રિજ બનાવી જેથી પાણી નીકળી જાય તેવી વ્યવસ્થા કરવા માર્ગ અને મકાન વિભાગ દ્વારા કામ હાથ ધરવામાં આવ્યું છે. રિપોર્ટર મનુભાઈ પરમાર, હારીજ.
પહેલાં આપણું નામ શું છે અને
મારું નામ પુષ્પકભાઈ ખત્રી છે. આ રોડ હારીજ જાસ્કા રોડને જોડતો રોડ છે. આ રોડ મુજપુર, લોટેશ્વરને રોડ તો જોડશે. વરસાદના ટાઈમે આ રોડ બ્લોક થઈ જાય છે, પાણી ભરાઈ જાય છે. 4 મહિના આ રસ્તો બંધ રહે છે. લોકોને ફરીને જવું પડે છે. આ રસ્તા ઉપર ગૌશાળા આવેલી છે, જોગણી માતાનું મંદિર આવેલું છે, ત્યાં ભક્તોનો ખૂબ ઘસારો રહે છે. તો ચોમાસા ટાઈમે ભક્તોને ખૂબ અગવડતા પડતી હોય છે. તે પરિસ્થિતિને ધ્યાનમાં લઈને હારીજ નગર વિકાસ કમિટી, ગૌશાળા અને ધાર્મિક સંસ્થાઓ દ્વારા પીડબ્લ્યુડીમાં રજૂઆત કરવામાં આવી. તે રજૂઆત તારીખ 10/6/2024ના દિવસે રજૂઆત કરવામાં આવી હતી. તે પરિસ્થિતિને ધ્યાનમાં લઈને માર્ગ મકાન વિભાગ દ્વારા આ પરિસ્થિતિને નિરાકરણ લાવવા માટે કાર્યવાહી કરવામાં આવી છે. જે કાર્યવાહીમાં રોડને ઊંચો કરવામાં આવશે અને નીચે ગરનાળા પાથરવામાં આવશે, જેના કારણે પાણી જે ઉપર ભરાતું હતું તે સાઈડમાં થઈને નીકળી જશે. તે કાર્યવાહીને યુદ્ધના ધોરણે ઝડપીથી કરવા બદલ તમામે મીડિયાનો, તમામ સંસ્થાનો, કમિટી અને પીડબ્લ્યુડી વિભાગનો અમે આભાર માનીએ છીએ.
આપનું નામ શું છે પહેલાં?
અમિત ગોસ્વામી. અહીંયાનો જે રોડ જે રહ્યો તે મુજપુર, લોટેશ્વર અને રવત જેવા સ્થાનો ઉપર જાય છે. ત્યારે ગઈ સાલનું જોયું, અમે ત્યાં સ્થાન ઉપર જોયું કે અહીંયા પાણી બહુ બહુ ભરાતું હતું. પાણી ભરાવાના કારણે અમારે જવું હતું બહુ તકલીફો પડતી હતી અને એના કારણે અમુક સમય તો એવું બહુ અતિશય ભરાઈ ગયું હતું તો આખો રસ્તો આમાં બદલીને જવું પડતું હતું. આ રસ્તા ઉપરથી નીકળવાનું બંધ થઈ જતું હતું. એટલે જે લોકોએ રજૂઆત કરી અને આ કામકાજ કર્યું એ લોકોનો બધાનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
કેટલા સમયથી આ સમસ્યા છે?
આ સમસ્યા છેલ્લા 3-4 વર્ષથી સમસ્યા હતી. બધી રજૂઆતો એ વખતે એ લોકોએ કદાચ કરી છે, પણ કોઈનું એ વખત થયું નહોતું. પણ આ વખત જે હારીજનગર વિકાસ કમિટીની જે રજૂઆત રહી, એ રજૂઆતના પગલામાં જે સાહેબશ્રીએ કીધું હતું કે 15 દિવસમાં અમે કામકાજ કરી આપશું, તો આ 15 દિવસમાં આ રહ્યું કામકાજ એમને કરી આપ્યું છે. એટલે એ બદલ પીડબ્લ્યુડીના સાહેબનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ.